ગાઈસ, તમે બધા મને રાઈડરના નામથી ઓળખો છો, પણ જુઓ, હું એક ખેડૂત પણ છું. જુઓ, બટાકા બતાવો આપણે. આ જુઓ, અમારા બટાકા છે અને ખાટા ભરવાનું ચાલુ છે. જેમ વિડીયોમાંથી ડોલર આવે ને, એમાં ખેડૂતના ડોલર છે. અને આ જુઓ, સરસ મજાની ચા આવી ગઈ છે. આમ તો હું ચા નથી પીધો, પણ ખેતરમાં કામ કરતો એટલે ચા પીવું છે. આરે જુઓ, આ ભાઈને બતાવો, ચાનો બતાવો નહીં.
જો તમારે પીવું હોય તો પી.
ચાનો બધો નહીં થઈ રહ્યો. અને આ અહીંયા છોકરો બટાકાના પૈસા આવશે ને લઈ અને બાઇક લાવવાનું R15 ના બટાકા, પણ બટાકાનો ભાવનો ઓછો છે એટલે આપણે શું કહેવાય, વેપારી વિનંતી કરે કે થોડોક ભાવ આલજો, એટલે બાઇક આવી જાય અને આમને કોમ કરવાની મજા આવે. બાકી જુઓ, આપણું ખેતર બતાવતું ઊભું થઈને કોરે મોરે કેમેરો ફેરે. કેટલી બધી જગ્યા જુઓ ખાલી. આજકાલ પૈસાવાળું જ છે કે જેની પાસે જગ્યા છે નહીં, જેના પાસે જમીન છે ને એ પૈસાવાળું છે.
પૈસા વાળો.
જેમ કે ખેતી કરવાની અને પૈસા કમાવાના. જુઓ, આવા બ્લોગ તમે જોવા માગતા હોય તો કોમેન્ટ કરજો. આવા ખેતરના બ્લોગ, બધા રેગ્યુલર બ્લોગ, બરાબર? તો તમારા બધાનો સારો સપોર્ટ મળશે તો આપણે રેગ્યુલર બ્લોગ બનાવશું, ડેલી બ્લોગ, ઘરના બ્લોગ પણ બનાવશું અને ખેતરના બ્લોગ પણ આવશે. તો કોમેન્ટ કરો ફટાફટ. અને કાલ બીજ ભરવા જવાનું છે તો રણોજાનો બ્લોગ પણ આવશે. જય બાબારી.
જય બાબારી.